નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસ વાર ગુરુવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી, તો કપાસ નીચો ભાવ ચૌદસો પચાસથી ઊંચો ભાવ સોળસો ને વીસ રૂપિયા. કપાસની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે, ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે કપાસની અંદર. ઘઉં ચારસો બ્યાસીથી પાંચસો ને બત્રીસ, ઘઉં ટુકડા ચારસો અઠ્ઠાણુંથી પાંચસો ઇઠ્ઠોતેર. તુવેરની વાત કરીએ તો સત્તરસોથી એકવીસો રૂપિયા, ચણા એક હજાર દસથી અગિયારસો સત્તાવન, અડદ ચૌદસોથી અઢારસો પચીસ, મગ પંદરસો એકોતેરથી ઓગણીસો ને પંચ્યાસી, ચણા સફેદ ચૌદસો સિત્તેરથી ચોવીસો ને પચાસ, મરચાં પંદરસોથી ત્રણ હજાર ને નવસો, શિંગદાણા પંદરસો પંચોતેરથી સોળસો એંસી, મગફળી જાડી એક હજાર એંસીથી તેરસો ને બાર, મગફળી ઝીણી અગિયારસોથી બારસો સાડત્રીસ, એરંડા એક હજાર પંચોતેરથી અગિયારસો ને ચોપન, તલી ત્રેવીસો એંસીથી સિત્તાવીસો ને સાડત્રીસ, સોયાબીન આઠસો ચોપનથી આઠસો ઓગણએંસી, તલકાળા છવ્વીસો ચિમ્મોતેરથી ત્રણ હજાર ને એકત્રીસ. લસણની વાત કરીએ તો ચૌદસોથી છવ્વીસો રૂપિયા, ધાણા બારસો નેવુંથી અઢારસો ને એકાવન. ધાણાની અંદર પણ ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચારસોથી ઊંચો ભાવ પાંચ હજાર એકસો ને નેવું રૂપિયા, રાઈ અગિયારસો દસથી તેરસો ને દસ, મેથી એક હજાર એંસીથી પંદરસો ને દસ, વટાણા નવસોથી તેરસો ને વીસ, રાયડો આઠસો સાઠથી નવસો આડત્રીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો ત્રીસ રૂપિયાથી ત્રણસો ને એકાવન રૂપિયા, કલોંજી ત્રણ હજારથી છત્રીસો રૂપિયા. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસો છત્રીસથી ઊંચો ભાવ સોળસો ને એકાવન રૂપિયા, મગફળી ઝીણી આઠસો પચાસથી બારસો ને પચીસ, મગફળી જાડી આઠસો પંચાવનથી બારસો એકાવન, બાજરો ત્રણસો પચાસથી ચારસો પચાસ, ચણા નવસો દસથી અગિયારસો પચીસ, ઘઉં ટુકડા પાંચસો એકવીસથી છસો અગિયાર, ઘઉં લોકવન ચારસો એકવીસથી છસો અગિયાર, અડદ છસોથી સત્તરસો ને અગિયાર. ધાણાની વાત કરીએ તો અગિયારસો એક્યાસીથી એકવીસો ને છત્રીસ રૂપિયા, સોયાબીન આઠસો એકથી આઠસો ચાલીસ, મરચાં એક હજાર એકાવનથી છ હજાર પાંચસો ને એક. તુવેરની વાત કરીએ તો પંદરસોથી અઢારસો ને પચાસ રૂપિયા. લસણ ત્રણસોથી બે હજાર ને છાસઠ. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો રૂપિયા. એરંડા એક હજાર પચાસથી અગિયારસો ને પચીસ. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો જીગો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.